અરે કે યાર, કંટાળો આવે છે, શું કરું?
તું એ નહીં બનતો વકીલ.
હા.
દાદા યકીન વાયડો થાય ને.
ના,
અરે ફરી ગયા.
મારી બાજુ જ હોય હંમેશા, તે હસ જ નથી.
જો છે જો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત મમ્મીના હાથની ચા પીવાથી થશે. મમ્મી આજે આવી જાય ફાઇનલી.
હવે આવી જઈ વેકેશન કરી અઠવાડિયું.
મજા આવી છે?
હવ, શરદી ને એવું થઈ ગયું છે.
હમ હમ
કાલનું દવા ને એવું કર્યું, આજે થોડું સારું છે. યકીનની ચા બનાવું છું. અઠવાડિયે હવે ચા નો નંબર આવ્યો છે. કે જાતે બનાવીને પીતો તો રિયા જોબ ઉપર હોય એટલે
હા તો ભાઈ. તો ખબર ના પડે, રહેવા ના જવાય.
જવું જ પડે ને, બધી બહેનો અમારી જાય એટલે. પણ અહીંયા બધા એમના નાના નાના હોય એટલે અત્યારે વેકેશન કરવા આવે એટલે
હા તો
બધી બહેનોને મજા આવે.
અહીંયા અમારે શું?
તો અઠવાડિયું તો તમે અમારા વગર રહી શકો ને.
નાટકો કરું છું.
અઠવાડિયું તો રહેવું પડે ને.
અને મેં એવું વાપર્યું કે તું હજુ અઠવાડિયું રહેવાની હતી.
ના, બે દિવસ રહેવાની હતી.
ના.
પણ આપડે
પછી પપ્પા બગડ્યા કે ના, કે પપ્પા બગડ્યા જ ભાઈ.
ના બગ.
પપ્પાએ કીધું કે તે આવવાના જ હતા પપ્પા, પેલું ગરબા હતા તો.
હા, બાપુજીની છોકરીને મારી બેનને ગરબો હતો એટલે.
એટલે એ જવાના હતા કે હજુ 2 દિવસ. પપ્પા કે હવે આવ્યો છું લઈને જ જવું.
હા, એટલે પપ્પાએ તો કીધું કે રહેવું હોય તો રહો ને કે લેતો જવું એટલે.
ના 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 ના, નકર ના આવે તો ઘેર તો ના આવી જવું.
ના ના, પપ્પાએ એવું જ કીધું તું. ના ના, આઈ જ જવાનું તું. બે દી મંગળવારે આવવાનું તેવું જ કાલે રવિવારે આવી ગયા.
ચા નાસ્તો કરી લીધો છે, હવે જઉં છું ઓફિસે. આજે બપોરે જમવામાં તો મોજ પડી જવાની છે, કેમ કે ફ્રૂટ સલાડ બનાવે છે રિયાએ. ઘરે આવી ગયો છું અને મમ્મી ફ્રૂટ સમારે ફ્રૂટ સલાડમાં નાખવા માટે. અને તીતું જે હમણાં શોપિંગ કરી બધી બતાવે, મમ્મી હતી ને એટલે આવી જઈ ઘેર.
શું છે?
કશું નહીં, તું જમવાનું તૈયાર કર હવે. જમવાનું તો તૈયાર કર.
મને કે
હા, મમ્મી સમારે
ભૂખ લાગી છે એટલે.
તો ઉપવાસ ના કરતા હોય.
તે ઉપવાસ તો કરે પણ ભૂખ લાગે તો ખાવા નહીં.
તું તૈયાર કર, હું કટિંગ કરું.
અને તું વકીલ ચમ બનું છું?
એ તો કેવું જ પડે ને. સવારની ગઈ હોય ભૂખી ના થાય.
અને તું બોલતો નહીં, મમ્મી બોલે એટલે મમ્મીનો અવાજ મિસ થતો હતો નહીં આટલા દિવસ.
હા.
એવું લાગે ઘરમાં કોઈ નહીં.
જમવામાં છે બટાકાનું શાક, રોટી અને હારે ફ્રૂટ સલાડ છે મારે. પતાવ પછી ફ્રૂટ સલાડ આવી જશે, ત્યાં સુધી જમવાનું ચાલુ કરી દઉં.
હા, સીના પડે ના
હા, વ્હાઈટ ટી શર્ટમાં
ચોથી પડે.
એ આ નતો ગયો ગીત, ત્યારે વરસાદ હતો ને તે કેટલી ગંદી ટી શર્ટ કરીને આવ્યો હતો ને.
હા,
એ તો ચાલે એટલા માટે ત્યાં કીચડમાં ચાલે તો આગળ પગથી કીચડ ઉડી ગયું. અને આજ અરે ઉડે ભાઈ.
ટી શર્ટ ના શું ઉડે?
અને આ શું કરું તું?
નાસ લઉં છું લે, શરદી થઈ જઈશ, નાક બંધ થઈ જઈશ.
આ તે લે. હા,
બોલ બોલ ના કરાય વચ્ચે.
તને કીધું
ભાઈ નાસ લેતા લેતા બોલે.
વકીલો તૈયાર જ થઈ જાય છે.
તું એ નહીં બનતો વકીલ.
તબિયત નહીં સારી, બગડી જશે તાર. એટલે જ કહેવાય ને, ઘર છોડી ના જવાય બહુ, ઘેર રહેવું પડે, ઘેર રહેવું પડે.
તમે હારી રહેવા નહીં દેતા.
અમે તો ઘેર રહેવા જ દઈએ છીએ ભાઈ.
તમે તબિયત હારી નહીં રહેવા દેતા.
તું છે ને તાર કપડાં વાર, બરાબર? બીજું બોલ્યા કે શું કેવું દાદા? હા ને જોયું?
આ ઇસ્ત્રીના જો.
હા તો તું કરું છું?
ના,
કરું કશું હોય નહીં, બીજા બધાનું બીજા કરતા એનું ક્રેડિટ લઈ લેવાની તો આપણા આદત છે.
શું ક્રેડિટ લીધી મેં?
શું
શેની ક્રેડિટ લીધી?
ગમે તે વસ્તુ.
જાના.
તો હવે હું જઉં છું જીમમાં. આજે સોમવાર થયો એટલે આજથી હવે જીમ ચાલુ.
જોઈએ કેટલા દિવસ તું કન્ટિન્યુ જાય, કેટલા દિવસ કન્ટિન્યુ જશે જો.
શું જોવું છે?
Consistency, you know.
હા, કન્સિસ્ટન્સી ખબર છે અમને, આવડે છે.
એવું
દાદા શું જોવે? <laughs> શું જોવે છે? ફોન? એ
યકીનનો વ્લોગ જોવો કે ફૂમતાજીનો જોવો? કોનો જોવો?
ફૂમતા,
યકીનનો કે ફૂમતાજી?
ફૂમતો.
ફૂમતાજી. હા જો યકીન
<laughs> ભાઈ એમને જોયો જ નહીં મારા બ્લોગ, એમને ખબર ના હોય ને યાર.
કરી આપતો ટીવીમાં.
અરે કે યાર કંટાળો આવે છે, શું કરું? ફૂમતાજી દાદા, ફૂમતાજી બહુ ગમે. ફૂમતાજી કરી દાદાજી માટે, દાદા માટે. આજો આજો મોજો લીટી.
રિયા બોલું નહીં ભાઈ વાલે.
હા ના ના બોલે ને કોઈ મને.
સાચી વાત છે. બોલો બોલો.
બોલે દાદા કોઈ બોલે મને? ના બોલે.
દાદા તો તને અથડીમાં રાખ્યો, ક્યાંથી બોલો?
હા, જય સચિદાનંદ.
એ તો જોવાનું છે તાર, સારા માણસ જ રાખે.
સારા માણસ. દાદા આ વાયડો થાય ને, આ વાયડો થાય છે
હા, કાલે કરી ગયા હતા.
કોણ છે?
ને.
હા,
કોણ છે?
યસ.
યા ઓ કશું નહીં, કરો પંચાયત.
આ છાસ લેતી હતી.
જો યકીન, દાદાએ કીધું તું વાયડો થાય.
ક્યાં હું વાયડો દઉં છું? ના
અલ્યા, હમણાં આ બોલ્યા તા, હમણાં આ બોલ્યા,
દાદા ચાલી.
હા બોલ્યા તા ને હમણાં.
ના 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 ના, જો અરે આ હું હોઉં ને.
જો ઉભો રે, ઉભો રે, તું ચૂપ રે.
હા હા,
દાદા, યકીન વાયડો થાય ને?
ના
અલ્યા, ફરી ગયા.
મારી બાજુ જો હંમેશા તે હશે જ ના.
જો છે, જો
તે તો એવા પ્રશ્ન પૂછું એમના તાવ આવી જાય એવા.
ફરી ગયા.
દાદા માં જોડે જોડે
ફૂમતાજી નહીં કરવું ને તો યકીન વાયડો થાય ને?
કરું કરું હું કરી આપે. ના ના ના, એ એવું જો, વાહ વાહ વાહ, રિશ્વત હું કરી દે, ટેન્શન ના લેશો.
હા જો,
હો ફૂમતાજી, જો ડોકાચું કરીને જુઓ, કર દો ટીવી, કર દો તમારે ટીવી કર દો.
હવે યકીન
હા એટલે તું રિશ્વત આપીને પછી તો બધું કરાવી આપું ને. અમે કશું નહીં કરતા. ડાઈ શું થયું છું વધારે પડતી
એ તારું મોં જોઈને ના પડે, તારી બીક ના લીધે. એટલે બીવ હાસ તો
મારી બીક. હું બીવડાવું છું દાદા?
એટલે આમ ખોફ you know.
જે ખોફની વાત કરે છે ને એ ખોફ આની ઉપર તો અપ્લાય જ નહીં થતો. એનો ખોફ મને છે,
જોક નહીં.
જોકની વાત જ નહીં. સન દાદા, હા ને જોયું, દાદાને ખબર છે બધી,
દાદા એમનો જ હા પાડે, એમને સાંભળ્યું
દાદાને બધી જ ખબર પડે.
પછી કે
દિવાળી વધારે જોઈશ તા કરતા, બરાબર?
તાકર તમે વધારે જોયું
જો જો ટીવી ચાલુ થઈને શું કરવાનું?
જવાનું બુધવારે.
શું ફૂમતો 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 ફૂમતો
તો.
એટલે પછી ફુલકાબેન બે જવાનું.
દાદાને ફૂમતો કરવાનો. દાદા શાંત
અલ્યા, શું કરું છું? લાય મને
લે.
કેચ થઈ ગયો.
અટે કટે
યકીન નું જોઈએ આપણે. હા,
ના, ફૂમતો કર દે.
એટલે ઉભો તો રે, એમને જોયું નહીં, જોવા તો દે. આ કોણ આવ્યું? કોણ આવ્યું? શું આમ કોણ છે?
એના ગોઠ
હા,
કોઈ ખબર નહીં.
યકીન નહીં
આ બાજુ પેલું બેયું
ભાઈ, બાજુ કોણ હે?
કરી આપને જે જોવે. નહીં દાદા, કોડી કોડી મેથી મારે.
તું મેથી મારું છું મારી.
ચાલ ના હવે.
રેવા આમ જમા કામ કરવા દે.
ઓ તો હવે જઈએ જીમમાં. જીમમાં જવાના બે ઓપ્શન છે. જીમ છે ત્રીજે માળ, એક છે લિફ્ટ અને બીજી છે સ્ટેર્સ, સીડીઓ. હજુ સુધી મેં લિફ્ટ યુઝ કરી નહીં, એટલે આ કહેવાય ને કે જીમ હેક કહેવાય. ત્રીજે માળ સુધી ચડવાનું ને ઉતરવાનું, લિફ્ટ વાપરવાની જ નહીં.
જીમમાંથી ઘરે આવી ગયો છું. ઘરે જ આવતા શિયાળાની આઈટમ બની, ભરેલા રીંગણા અને રોટલો.
કાઠિયાવાડી ભરેલા રીંગણા બધા.
એ એક જ થયું હવે.
ના થાય.
એવું કાઠિયાવાડી કેવું જરૂરી જ છે?
હા, એમાં અંદરનો મસાલો અલગ આવે ભરવાનો.
એવું તે આ કયો કાઠિયાવાડી ભરે?
હા,
શું શું આવે? હમ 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 હમ
મગફળીનો ભૂકો, લસણવાળી ચટણી, કોથમીર, લીંબુ, ખાંડ, પછી બીજા બધા મસાલા.
હમ તો અહીંયા કાઠિયાવાડી કહેવાય.
હા.
એવું તો મમ્મી તું એ નાખે ને અહીંયા. હા, જોયું ને કશું.
અમે ચણાનો લોટ ને એવું ભરીએ છીએ.
હા, જો ખબર પડી.
મરચું, મીઠું, ચણાનો લોટ, મીઠું.
પછી ઘણા ચવાણું ભરે.
હા, તો
રિયા માંડવીનો એટલે સિંગ દાણાનો ભૂકો ભરો.
ખાલી સિંગનો ભૂકો ભરવાથી કાઠિયાવાડી થઈ જાય?
એ
કાલ
Search in Google, don't ask me.
હવે હું કાલ શેનું માવું ભરું? તો હું ઉત્તરાખંડનો કહી દઉં.
તું પ્રોટીન પાવડર જ ભરે.
જીમનો પાવડર, જીમનો પાવડર.
પ્રોટીન પાવડર ભરું. હમ આટલું બધું તેલ નખાતું છે.
અરે, ઘી છે.
કેટલું આ ઘી છે?
એમાં થોડું તેલ નાખવાનું હોય એટલે ઘી ના બને.
હા, આચું બોલ, તેલ છે અંદર.
અલે, આટલું જ નાખ્યું.
શું તેલ?
હા.
પણ મને તો તેલનો કલર આવે, ઘીનો દેખાતો જ નહીં.
યાર, લોહી ના પીશ. જો શાકમાં કંઈ જ ગડબડ થાય ને તો કોઝ ઓફ you.
એ ભાઈ, તો સરસ. છેલ્લે મારી પર જ આવે ને. સારું બને, ખરાબ બને, સારું બને તાર લેવાનું ને ખરાબ બને તો મારું ફિક્સ છે ઘરમાં. માન લીધે કે હું બોલ્યો ને એટલા માટે ખરાબ બન્યું ને સારું બન્યું કે ના મેં બનાવ્યું.
એ તો એવું જ હોય ને તાર તો શું કામ વચ્ચે વચ્ચે બોલે.
મમ્મી ભાખરી બનાવે. વાહ મમ્મી વાહ.
કરતું માટે ડુંગળી બટાકાનું શાક ને ભાખરી કરતું ખાવા.
હમ હમ
એને રીંગણનું શાક ભાવતું નહીં.
હમ હમ એવું
પણ આ રસો ભાવે તો મને કે આની ગ્રેવી વધારે બનાવજો.
એવું બનાય.
સારું, તું જા, પેલા હું બરાબર બનાવું.
ઓ આવ્યું. છેલ્લે જોજો, સારું બનશે ને તો કે મેં, એટલે કહેશે કે આને બનાવ્યું, ને ખરાબ બનશે માના.
પણ હું આમ વધારે આમ કોન્શિયસ થઈ છું આ બનાવવા.
શેમાં? તેમાં શું છે, હું બાજુમાં ઊભો રહું તો
એટલે જ.
કહેજે જ જરા મમ્મી આને થોડું. શું હશે
શું કહું?
એ તું હેરાન કરું એ શું બોલે?
તને ખબર આવું બોલે છે.
હા.
હા, તારો અમુક કિચનમાં નહીં આવું, બરાબર?
ના, એવું થોડી ચાલે.
હા, બધા લાડવા જ લેવા છે તમારે. કર ભાઈ તું તારું.
હા, પણ ભાખરી તો ચડાવવા દે.
દાદાને ભૂખ લાગી છે.
ભૂખ લાગી? શું ના પાડો છો? તો ખાવું નહીં ને? નહીં નહીં મળે. શું બનાવ્યું? રીંગણ, ભર્યા રીંગણ અને રોટલો ખાવાનો. તો ભૂખ ના પાડો છો, નહીં લાગી? શું દાદા કે મેથી મારસ કે મારી ખોટી ખોટી હતા. ફૂમતો નહીં જોવા જતા, ફૂમતો સ્ટોપ થઈ ગયો છે દાદા. ચીડિંગ ચીડિંગ. આ માંડવીનું ભૂકા વાળી ગ્રેવી એવું ને?
હમ.
સરસ સરસ, બનાવો બનાવો. કેટલી વાર લાગશે? 7 વાગે, 7:15 જેવું થયું ને?
15. 15.
15 મિનિટ. પપ્પા આવવાના જમવા?
દ્વારકા ગયા.
દ્વારકા ગયા.
ઈ હા છે નહીં. શું વાત છે, પપ્પાને જલસા છે દ્વારકા.
તારે નહીં જલસા.
શું મારે? કેમ?
તું જઈને તો આવ્યો સારંગપુર.
સારંગપુર ને એ 2 દિવસ માટે ગયા, હું એક દિવસ માટે જઈને ખાલી તો 6 કલાકમાં પાછો.
એવું.
10:15 વાગે પાછો આવી ગયો હતો ને. જમવાનું જમાઈ ગયું છે અને આ બાજુ જો તેલ નાખા. દાદાને ઊંઘવાની તૈયારી છે, કરો હવે. એમને ઊંઘ આવી છે, હવે ઊંઘ આવી છે?
કઈ
ના પાડે જૂઠા.
<laughs> સાચું જ બોલ.
ક્યારના ઘડિયાળ જોજો કરે. અને આ તો જો ગેમ જ રમવાનું બસ. ગેમમાંથી બહાર નીકળ.
શું કરવું બોલો?
શું શું કરું?
પુષઅપ.
<laughs> તો તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો.